હેલો મિત્રો, નમસ્તે. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Arthvidya Educationમાં અને હું છું તમારો મિત્ર મહેશ આચાર્ય. તો મિત્રો, 4 નવેમ્બરના રોજ દીપક રાજાની સરનું એક ટ્વીટ આવે છે, જે auditor, sub auditor, accountant, sub accountant ભરતી રિલેટેડ, અને ઘણા બધા મિત્રોને આ ટ્વીટ આવ્યા બાદ ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે અને આ જ બધા પ્રશ્નોના નિવારણ માટે આપણે આજે યુટ્યુબના માધ્યમથી મળ્યા છીએ. તો ચાલો વન બાય વન પહેલાં તો પ્રશ્ન શું છે તે જાણીએ. તો પ્રથમ પ્રશ્ન બધાનો, ઘણા બધા મિત્રોનો છે કે ભરતી ક્યારે આવશે, કેટલી જગ્યા આવશે. તો આમ તો કેવું છે કે દીપક રાજાણીનું ટ્વીટ અને ભરતીના આંકડા, તારીખ એમનું કંઈ ન નક્કી કહેવાય, કારણ કે લાસ્ટ ટાઈમ પણ એ બહુ ખોટા પડ્યા હતા. પણ છતાંય જે આપણે 10 વર્ષનું કેલેન્ડર સરકારે જાહેર કર્યું તેના મુતાબિક 2024ની જગ્યાઓ બાકી છે અને સુપર ક્લાસ 3 જે ઓડિટર અને એકાઉન્ટન્ટ આવે એની 2025ની પણ જગ્યાઓ છે. તો 2025 પૂરું થવા આવ્યું એટલે ભરતી આવવાની જ છે અને મારા ખ્યાલથી એ ભરતી આ જ મંથમાં આવશે એવું લાગે છે. પછી કેવું છે, કોઈ કારણસર ના પણ આવે, પણ કેટલી આવશે જગ્યાઓ અને ભરતી એવું જ સમજી લો કાલે જ આવવાની છે. આપણે તો તૈયારી ચાલુ કરવી તો અત્યારથી જ કરવી પડશે. તો કેટલી જગ્યાઓ આવશે, આપણો બધાને એવો પ્રશ્ન છે સહજ કે કેટલી જગ્યાઓ આવશે. તો ભરતી કેલેન્ડર પ્રમાણે જોઈએ ને તો 2024ની ટોટલ 350 જગ્યાઓ subauditor અને સબ એકાઉન્ટન્ટની એમાં બતાવવામાં આવી છે. 2025માં જગ્યા એક પણ નથી અને 2026ની જગ્યાઓ જોવા જઈએ તો એ પણ 350 છે અને 2026 તો હવે આવી જ ગયું એવું જ લાગે. અને સુપર ક્લાસ 3 જોઈએ ને, સુપર ક્લાસ 3 તો 2024-25માં જગ્યાઓ છે 112. હવે તમે 2026ને કદાચ સાઇડ લાઇન કરો તો તેમ છતાં 2024ની 350 અને 2025ની 112 એટલે 462 જગ્યાઓ થાય. કદાચ મે બી જે રાજાણી સરે 426નો આંકડો આપ્યો એ ટાઈપિંગ મિસ્ટેક પણ હોઈ શકે અને 462 પણ હોય, પરંતુ 400 પ્લસ જગ્યાઓ આવશે એવું માનીને જ ચાલવાનું. અને 400 પ્લસ જગ્યાઓ હોય ને એટલે બહુ કહેવાય. આપણી ફિલ્ડની અંદર પહેલાં તો બહુ જ લિમિટેડ જગ્યાઓ આવે અને કોમ્પિટિશન પણ બહુ ઓછું હોય છે. 426 જગ્યાઓ માટે તમે વિચારો કે 50,000 ફોર્મ ભરાય તો 50,000ની અંદરથી એક્ઝામ આપવાવાળા 50,000 પણ નથી હોતા. આ સ્વીકાર્યા જેવી વસ્તુ છે. અને તો 426 જગ્યા આવે ને, 400 પ્લસ તમે કોઈ બી ધારી લો કે ચલો 400 ને પ્લસ જગ્યાઓ આવે એટલે બહુ જગ્યા કહેવાય અને એને તમે અંડર એસ્ટિમેટ ના કરવું જોઈએ. અને અત્યારથી જ આજે જ ભરતી આવી છે એ ધારી અને તમારે તૈયારી ચાલુ કરવી જોઈએ, આવું મારું માનવું છે. પછી ઘણા બધા મિત્રો પૂછે છે કે સર સિલેબસ શું રહેશે?
સિલેબસ બદલાશે કે સિલેબસ એ જ રહેશે? તો સિલેબસની વાત કરીએ ને તો જ્યારે 2023ની અંદર બધી જગ્યાઓ જેટલી આ ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટની અંદર મર્જ થઈ, પંચાયતની જગ્યાઓ અને બીજી ઓલરેડી જે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં જ હતી, આ બધી મર્જ થઈ ગઈ. તો અને ત્યારે તેમણે એક સંયુક્ત સિલેબસ જાહેર કરેલો. હવે સિલેબસ એક વર્ષની અંદર તો બદલાઈ જાય, એક એક્ઝામમાં બદલાય એ પોસિબલ નથી. સિલેબસ આ જ રહેવાનો છે અને આ જ સિલેબસ તમારે કરવાનો છે. તો સિલેબસને પહેલાં છે ને સંપૂર્ણ સમજવો જોઈએ, કારણ કે સિલેબસ જો તમે સમજ્યા ને તો તમે 50% સિલેબસ તો કવર કરી લીધું એ બરાબર જ છે. સિલેબસની અંદર અમુક વિષયો એવા છે ને કે એ ખરેખર રોકડા માર્ક્સ કહી શકાય, જેને રોકડિયા પાક કહેવાય. એટલે એવા સબ્જેક્ટને તમે ટાર્ગેટ કરશો ને તો ડેફિનેટલી પ્રિલિમ્સ તમારા માટે બહુ ઇઝી થઈ જશે. તો આવા સબ્જેક્ટ કયા કયા છે? તો જો તમારે પહેલાં તો છે ને એને બે ભાગની અંદર ડિવાઈડ કરી નાખવાના. ઓકે, ચલો સોરી, તમે એને બે ભાગમાં ડિવાઈડ કરો. એક તો કે જીએસના જે I think 50 marks નહીં પણ 60 માર્ક્સ કહેવાય, કારણ કે જે પબ્લિક એડમિનિસ્ટ્રેશન વિષય છે એ પણ જીએસનો જ છે. અને બીજું આપણું ફિલ્ડ છે તમારા માટે 90 માર્ક્સ. હવે તો તમારા માટે ગેમ ચેન્જિંગ માર્ક્સ કયા થશે? પહેલું તો 10 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ. જે મેથ્સ રિઝનિંગ છે ને એ ખરેખર બહુ રોકડા માર્ક્સ કહેવાય, કારણ કે આવી ફિલ્ડની એક્ઝામમાં બહુ હાઈ લેવલ નથી પૂછતા. ત્યારબાદ ગુજરાતીના 10 માર્ક્સ એ બી તમે આમ કહો ને તો આઈએમ તમે એને કરી જ લેવું જોઈએ, કારણ કે બહુ લિમિટેડ ટોપિક્સ આપેલા છે. અને ઇંગ્લિશ ચલો આપણો બધો ગુજરાતીનો, પરંતુ જો તમે મેન્સ લખવાની છે તો તમે ઇંગ્લિશને ઇગ્નોર નહીં કરી શકો, કારણ કે મેન્સમાં તમારે ઇંગ્લિશનું પેપર લખવાનું છે કમ્પલસરી. ત્યાં કોઈ બાંધછોડ નથી. અને પ્લસ 40% ક્રાઇટેરિયા. તમે ચલો એવું માની લો કે ગુજરાતીમાં ખેંચી લેશું, ફિલ્ડમાં થોડા વધારે માર્ક્સ ખેંચી લેશું, એ નહીં થાય, કારણ કે તમારી પાસે કોઈ રસ્તો જ નથી. 40% માર્ક્સ લાવવા લાવવા ને લાવવા, તો તમે ગુજરાતીમાં 50માંથી 40 લાવવા એ પોસિબલ નથી. તમે બહુ ઠેક મારશો ને તો તમે 25થી 30 માર્ક્સ ખેંચી શકશો, એથી વધારે નહીં ખેંચે. તો તમે ચલો આ પરંતુ આ 20 માર્ક્સ ધારીને જ ચલો કે 20માંથી 18 લાવવાના લાવવાના લાવવાના. ત્યારબાદ 20 માર્ક્સનું જીએસ. હવે જીએસ કેવું છે કે જીએસ 20 માર્ક્સનું એ પણ બહુ હાઈ લેવલ નથી હોતું ફિલ્ડની એક્ઝામમાં, પરંતુ એમાંય તમે મેક્સિમમથી મેક્સિમમ માર્ક્સ ખેંચી શકો એવો ટ્રાય કરવાનો. ત્યારબાદ ટેલી, ફિલ્ડની અંદર જોવા જાઓ ને તમે ટેલી તો બહુ એટલે બહુ લિમિટ, બહુ નાનો સબ્જેક્ટ છે. એની અંદર શું પૂછે? એ પૂછે શોર્ટકટ કી પૂછે. તો શોર્ટકટ કી કેટલી? 4 પેજ કરો શોર્ટકટ કી, એની બહારનો પ્રશ્ન આવે જ નહીં.
ડેફિનેટલી હું તમને કહું છું, એની બહારનો એક પણ પ્રશ્ન ના આવે. ટેલી છોડી દો. ત્યારબાદ તો તમે લઈ લો કે ભાઈ account, financial account. Financial account કેવું છે કે કોમર્સ, તમે કોમર્સ બેકગ્રાઉન્ડમાંથી આવો છો, તમે 11-12 કોમર્સ ભણ્યા, ત્યારબાદ કોલેજ કરી, તમને છે ને અત્યારે 11-12નું બહુ ઇઝી લાગશે ફાઇનાન્શિયલ એકાઉન્ટ તમારા માટે. અને બેસ્ટમાં બેસ્ટ હોય ને જે ગેમ ચેન્જર, તો એ છે ઓડિટિંગ. જી હા મિત્રો, ઓડિટિંગ સબ્જેક્ટ એકદમ કહેવાય ને કે થિયરી બેઝ સબ્જેક્ટ છે આખો. એની અંદર તમામ થિયરી જ પૂછાય છે, તેની અંદર કોઈ પ્રેક્ટિકલ સમ છે નહીં. અને બીજી વાત એ કે મેં પ્રિલિમ્સની અંદર 20 માર્ક્સનો છે. હવે તમે 20 માર્ક્સમાંથી જેટલા મેક્સિમમ કવર કરી શકો ને એટલા ચાન્સ બને. અને દોસ્ત, હું ગેરંટી મારીને કહું છું, તમે ઓડિટિંગને સમય આપો, તમે 1થી 2 વીકમાં તમે સિલેબસ કવર કરી લેશો, બહુ નથી એ. અને ત્યારબાદ એને 2થી 3 વાર રિવિઝન કરો, નોટ્સ બનાવો, રિવિઝન કરો. તમે ડેફિનેટલી એક જ એવો સબ્જેક્ટ છે, છાતી ઠોકીને કહી શકાય કે તમે 20માંથી 18 માર્ક્સ ખેંચી શકો, ખેંચી શકો ને ખેંચી શકો. 90% માર્ક્સ થયા. આ અહીંથી ગેમ બનશે. કેવું કે ઘણા બધા મિત્રો કહેતા હોય કે ચલો તમે ફાઇનાન્શિયલ એકાઉન્ટ કરો, સ્ટેટિસ્ટિક પર ભાર આપો. નહીં, એ વસ્તુને તો આપો, પરંતુ તમે પહેલું જુઓ. હવે ઘણા બધા મિત્રો લાસ્ટ ટાઈમ એક્ઝામમાં એવું મને 4-5 મિત્રો મળ્યા, એમણે કહ્યું મેં ટેલી ઇગ્નોર કર્યું. યાર, તમે ટેલી ઇગ્નોર ના કરી શકો. એ 10 માર્ક્સ, એ 10માંથી તમે 8-9 માર્ક્સ ખેંચી શકો. એની અંદર શું પૂછે? ત્રણ જ વસ્તુ મેક્સિમમ પૂછવામાં આવે. એક શોર્ટકટ કી, શોર્ટકટ કીના મેં કહ્યું 3થી 4 પેજ, આખું શોર્ટકટ કી ક્લિયર. ત્યારબાદ એ પૂછે ખાતા, કયું કોઈ પણ વસ્તુ કયા ખાતામાં નોંધવામાં આવશે, કઈ એન્ટ્રી કયા ખાતામાં નોંધવામાં આવશે. આ તો આપણે કોમર્સ કરીએ, ફાઇનાન્શિયલ એકાઉન્ટ કર્યું, એ જ વસ્તુ છે. આખે આખું ટેલી દ્વિનોંધીનામા પદ્ધતિ ઉપર જ ચાલે છે. તો શું તમને કોઈ બી એન્ટ્રી પૂછે તમે કયા ખાતામાં આવે, તમે કરી જ શકો. ખાલી ખાતાના નામ ટેલીની અંદર કેવા આપ્યા એ જોઈ લેવાનું, 2 પેજ. અને ત્રીજી વસ્તુ કઈ કે કયું ખાતું ક્યાં આવે, તમને કોઈ પણ આ એન્ટ્રી ટેલીની અંદર કઈ જગ્યાએ આવે અથવા કેવી રીતે તમે એન્ટ્રી કરશો એનો પ્રશ્ન. આ ત્રણ જ વસ્તુ. અને આ બધું તમે ટોટલી કરો ને તો 10થી 12 પેજ થાય અને બહુ નથી. એટલે તમે આ વસ્તુ ગેમ ચેન્જિંગમાં તમે ફિલ્ડની અંદર ત્રણ વિષય પર બહુ ભાર આપી શકો છો. અને આમ ઘણા બધા મિત્રોને આ પ્રશ્ન થાય છે અને હાર્ડ પડે છે એક ટેક્સેશન, કારણ કે એની અંદર બહુ જ રૂલ્સ છે. હા, એ ઇગ્નોર તો નથી જ કરવાનું, કારણ કે એ વસ્તુ તમારે પ્રેક્ટિકલ સમ પણ મેન્સમાં કરવાના છે, તમે ઇગ્નોર નથી કરવાનો અને હું કહેતો પણ નથી ઇગ્નોર કરો, પરંતુ જે રોકડિયા માર્ક્સ છે ને તેના પર ભાર આપો.
ઓકે, ત્યારબાદ વાત કરીએ કોસ્ટ અને મેનેજમેન્ટ. કોસ્ટ અને મેનેજમેન્ટ એકાઉન્ટ એ આપણે પ્રિલિમમાં 5-5 માર્ક્સનો છે અને મેન્સમાં 10-10 માર્ક્સનો છે. તો એ 5-5 માર્ક્સ માટે તમે સારી રીતે એકવાર બુક વાંચી લેવી અને ત્યારબાદ તેની નોટ્સ બનાવી નોટ્સ વાંચી લેવી, એ પણ બહુ હાર્ડ ન કહી શકાય. મોસ્ટલી બધાને હાર્ડ પડતા હોય ને ફિલ્ડની અંદર તો બે જ સબ્જેક્ટ, સ્ટેટિસ્ટિક અને ત્યાં ટેક્સેશન. તો આ બે પર તમે છે ને આને તમે લાસ્ટમાં કરવા જોઈએ. મારું પર્સનલી માનો તો એને લાસ્ટમાં કરવા જોઈએ. તો અને આ આખી સિલેબસની વાત થઈ અને આના માટે આપણે વિગતવાર સિલેબસ, કયો ટોપિક ક્યાંથી કરવો, કઈ વસ્તુ ક્યાંથી મળશે, આના માટે ઓલરેડી ટેલિગ્રામની અંદર આપણે સિલેબસ મૂકી દીધો છે અને હું તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપી દઈશ. તો સિલેબસ, હવે સિલેબસની સ્ટાર્ટિંગ ક્યાંથી કરવી? તો સિલેબસની સ્ટાર્ટિંગ તમે 11-12થી કરવી જોઈએ. 11-12 કેવું છે, એ પાયો છે તમારો. 11-12 જેટલો સ્ટ્રોંગ હશે ને તેટલું તમને કોલેજના સબ્જેક્ટ ઇઝીલી આવડશે. એ માટે સ્ટાર્ટિંગ 11-12થી કરો. અને તમને કહ્યું એમ મેં ડિટેલ સિલેબસ આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકી જ દીધેલ છે, તે જોઈ લેવો જોઈએ. ત્યારબાદ વાત આવે કે ક્યાંથી વાંચવું એની થઈ ગઈ મેન્સ. હા, આમ તો કેવું, જ્યારે રેવન્યુ તલાટી લેવાય ને ત્યારના બધા ડરી ગયા કે આ 14 તારીખથી પહેલી 14 તારીખ એક મહિનાની અંદર મેન્સ, અને લેવાઈ પણ ગઈ. તો આ માટે શું આપણે, હા, હવે તમારે એ જ ચાલવાનું, એ જ વિચારીને ચાલવાનું કે મેન્સ માટે સમય નહીં આપે. એની પાછળ એક જ કારણ છે, એમણે લાસ્ટ ટાઈમ સીસી અને આપણી ફિલ્ડની આપણી એક્ઝામ બંને મેન્સ રીતે લીધી હતી અને બીજી મેન્સ હતી પીએસઆઈમાં. તો જોઈ લો, પીએસઆઈનું રિઝલ્ટ હજી સુધી લબડેલું છે. સીસીનું રિઝલ્ટ આવતા કેટલો સમય થયો, આપણું રિઝલ્ટ આવતા કેટલો સમય. એમને સ્વીકારી લીધું કે એમનાથી રિઝલ્ટ બનતા વાર થાય છે, થાય છે અને થાય છે. તો એ માટે તે લોકો હવે આપણને મેન્સ લખવામાં સમય ઓછો આપશે અને ચકાસણીમાં એ વધારે લેવાના છે. તો આપણે એ જ વિચારીને ચાલવાનું કે આપણા માટે પ્રિલિમ્સ ને મેન્સ ભેગી જ છે. તો હવે પ્રિલિમ્સ અને મેન્સનું બંને કઈ રીતે ભેગું કરવું? હા, બધાને પ્રશ્ન થાય કે પ્રિલિમ્સ અને મેન્સ કઈ રીતે એક સાથે કરવું. તો એ માટે મારે તો એક જ સજેશન છે કે જો કોઈ પણ તમે તૈયારી કરો ને તો તમારી પાસે 3 ટાઈમ હોય. આ હે ને, તમે બીમાર છો, તમને સરકારી નોકરીની બીમારી છે અને તમે ડૉક્ટર પાસે ગયા છો, તેમણે તમને 3 મેડિસિન આપી કે સવારના વાંચો, બપોરના વાંચો અને સાંજે વાંચો. વાંચવા માટે તમારી પાસે 3 ટાઈમ હોય છે. તો હવે તમે કોઈ પણ એક એવો શાંત તમને ગમે કે નહીં, ચલો આ ટાઈમે મને લખવું બહુ ગમશે, સવારના ટાઈમે મોસ્ટલી એને બધાને સવારને કે સાંજે ગમતું હોય લખવું, તો તમે ટાઈમ નક્કી કરો, 3 કલાકનો ટાઈમ આપો. સૌપ્રથમ તો ગુજરાતીને ઇંગ્લિશ, ગુજરાતીને ઇંગ્લિશ માટે તમે 3 કલાક પહેલાં આપી જ દો અત્યારથી પ્રિલિમ સાથે જ. ભલે તમે સ્ટાર્ટિંગ કર્યું હોય કે તમારે સિલેબસ પતી ગયો હોય, ગમે તે હોય, તમે છે ને ઇંગ્લિશ ગુજરાતી તમે તમારા માટે મેન્સમાં પણ જેને ઇંગ્લિશ ગુજરાતીમાં વધારે માર્ક્સ છે એમને લાગવાના ચાન્સ વધારે જ છે. તમે લાસ્ટ ટાઈમની ભરતી જોઈ લો, એમનું રિઝલ્ટ જોઈ લો કે જે લોકો લાગ્યા ને એમાં મોસ્ટલીને ફિલ્ડમાં તો બધાને સેમ જ હોય છે. ફિલ્ડમાં તો 50-60 બધાને એવા જ છે, 50થી 60 વચ્ચે. પરંતુ જે 50 પ્લસ, જેમણે માર્ક્સ 50+ લાવ્યા ગુજરાતી અને ઇંગ્લિશમાં, એ લોકો અત્યારે સારી પોસ્ટ મેળવી ચૂક્યા. તો ગુજરાતી ઇંગ્લિશમાં શું કરવું? તો મારું એવું માનવું છે કે તમે કોઈ પણ ટોપિક પકડો, કે તમે એજ્યુકેશનનો એક ટોપિક લઈ લીધો, તમે એઆઈનો ટોપિક લઈ લીધો, ટેકનોલોજીનો ટોપિક લઈ લીધો, ટેકનોલોજીને એઆઈ જોઈન્ટ પણ અલગ પણ લઈ શકો, તમે હેલ્થનો ટોપિક લઈ લીધો, તમે ઈ કોમર્સનો ટોપિક લઈ લીધો. તમે આવા ટોપિક એક નોટ્સ લઈને બેસો પહેલા દિવસે, તમે બધા ટોપિક લખો. કેટલા ટોપિક થશે? મેક્સિમમમાં મેક્સિમમ 30 ટોપિક. હા, એમ તો જોવા જવો તો ટોપિક હજારો છે, પણ મુખ્ય કેટલા ટોપિક? તો 30 ટોપિક થશે. આપણા ફોર્મેટ કેટલા? તો મુખ્ય તો ગુજરાતીમાં નિબંધ, ઇંગ્લિશમાં નિબંધ, ગુજરાતીમાં લેટર, ઇંગ્લિશમાં લેટર, ગુજરાતીમાં રિપોર્ટ, ઇંગ્લિશમાં રિપોર્ટ. ત્યારબાદ આ મેઇન આપણા 6 એ ફોર્મેટવાળા આપણી પાસે ટોપિક છે. તો હવે શું કરવું? તો તમે છે ને જે 30 ટોપિક લખ્યા ને એને એક નોટ્સ બનાવો. તમે પહેલાં શિક્ષણનો ટોપિક લીધો તો શિક્ષણના ફાયદાઓ, મર્યાદાઓ, તેની અંદર કોઈ નવા ફેક્ટ્સ હોય, આની એક નોટ્સ બનાવો. તમે ગૂગલ કરો, ચેટ જીપીટીનો યુઝ કરો અને આવી રીતે એક નોટ્સ તૈયાર કરો. હવે આ નોટ્સ પરથી શું થશે કે તમે આવી રીતે 30એ 30 ટોપિકની નોટ્સ બનાવી લીધી. હવે તમારે શું કરવાનું? ડે વન તો કે તમે હેલ્થનો ટોપિક લીધો, તો તમે જે નોટ્સમાં હેલ્થ બનાવ્યું, હેલ્થ વિશે જે નોટ્સ તૈયાર કરી છે તે હેલ્થની નોટ્સ તમે ખોલો, પહેલાં એને એક બે વાર વાંચી લો. નોટ્સ વાંચી લીધા બાદ તમારે શું કરવાનું કે છ છ ફોર્મેટ કેવી રીતે લખવાના, કે ધારો કે પહેલો પહેલો લખ્યો ગુજરાતીનો નિબંધ, એના આધારે તમે ગુજરાતીનો એક નિબંધ લખો. ત્યારબાદ એ જ નિબંધને તમે ઇંગ્લિશની અંદર કોપી પેસ્ટ કરો, એ જ નિબંધ ઇંગ્લિશ ટ્રાન્સલેટ કરો. એનાથી શું થશે? તમને નિબંધના શબ્દો, વર્ડ્સ મળશે. ત્યારબાદ તમને ટ્રાન્સલેશનની પણ પ્રેક્ટિસ જોડે જોડે થઈ જશે. ત્યારબાદ તમે એ જ ટોપિક પર લેટર લખો. હવે કેવું, ઘણા બધા મિત્રો કહે છે કે ભાઈ હેલ્થની અંદર તો બહુ ટોપિક, બહુ ગમે તે પૂછી શકે, પરંતુ હેલ્થ, ચલો હેલ્થના ફાયદા પૂછે, મર્યાદાઓ પૂછે, પણ તમને એક હેલ્થ વિશે લખવાનો આઈડિયા તો આવશે ને. તમારી જોડે હેલ્થનો પ્રશ્ન હશે ને એટલે તમને ડેફિનેટલી તમે જે એકવાર વાંચ્યું છે ને એ માઇન્ડમાં આવશે કે તમારે કેવી રીતે લખવું. તો ચલો આ તમે ટોપિક લઈ લીધા, આવી રીતે તમે રિપોર્ટ લખો. રિપોર્ટ તો કે ભાઈ હેલ્થ પર કેવો રિપોર્ટ લખો? તો હેલ્થ પર રિપોર્ટ લખો કે સરકાર દ્વારા કોઈ પણ એક બીમારી, ધારો કે હમણાં જ 3-4 વર્ષ પહેલાં કોરોનાનો કહેર હતો કે કોરોનાનો કહેર ગયો ત્યારબાદ આવી ભવિષ્યમાં કોઈ મહામારી આવે તો તેની સામે કેવા પગલાં લેવા એ માટે એક શિબિરનું આયોજન કર્યું છે, જે જાગૃતતા ગામ ગામ સુધી કેળવવા કે ભાઈ સ્વચ્છતાને મહત્ત્વ આપવા, આ માટે એક શિબિરનું આયોજન કરેલ છે. તેના પર અહેવાલ લખો, એ જ અહેવાલ તમે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરો. આવી રીતે તમે કરો, જોડે જોડે 3 કલાક આપો. તમારી પાસે જો અહીંથી મારા ખ્યાલથી તમે જોવા જાઓ ને તો એક્ઝામ તો અત્યારે નવેમ્બરમાં આવે તો જો ડિસેમ્બર જાન્યુઆરીમાં, કારણ કે ડિસેમ્બર ને જાન્યુઆરીમાં ઓલરેડી બહુ એક્ઝામો છે, એટલે એમની જોડે બીજી શેડ્યુલ. ત્યારબાદ ફેબ્રુઆરીમાં બોર્ડની એક્ઝામ, તો માર્ચ મેક્સિમમ માર્ચમાં લઈ લે, ચલો તો માર્ચમાં એ એક્ઝામ લઈ લે, કન્ડક્ટ કરે, તો પણ તમારી પાસે અત્યારથી 4 મહિના છે. તો તમે 4 મહિનાની અંદર ડેલીનું ઇંગ્લિશ ગુજરાતી લખો તો તમારે ઇંગ્લિશ ગુજરાતીમાં માર્ક્સ આવે આવે આવે, ઇમ્પ્રુવમેન્ટ થાય થાય ને થાય. તમને સમય મળે, તમે લખી શકશો ડેફિનેટલી. તમે એકવાર પેન ઉપાડશો લખી શકશો. આ માટે તમે લાસ્ટ જે ટોપર્સના પેપર જોઈ લો, ત્યારબાદ કોઈ તમને એકેડમી ગુજરાતી ઇંગ્લિશમાં પસંદ આવે તો તમે એ તમારા પર ડિપેન્ડ કરે છે. બાકી એ લોકો ખાલી ફોર્મેટ જ ભણાવે છે, બાકી કોઈ કેવી રીતે લખવું ને એનો ઓરિજિનલ કોન્સેપ્ટ કોઈ કહેતા જ નથી અને એના માટે કોઈ કોન્સેપ્ટ છે જ નહીં. એ તમારા વિચારો લખવાના છે, સામેવાળાના વિચાર અલગ હોય, તમારા વિચાર અલગ હોય, એટલે એ તમારા પર ડિપેન્ડ કરે છે. હવે રહી વાત મેન્સ ફિલ્ડના પેપરની અને પ્રિલિમ્સની, તો જે આપણા કોમન સબ્જેક્ટ જે જો પહેલું તો કે આપણું એમાં જીએસ નથી આવતું મેન્સમાં, ત્યારબાદ તો કે ભાઈ પબ્લિક એડમિનિસ્ટ્રેશન નથી આવતું ને ટેલી નથી આવતું, બાકી આપણા ફિલ્ડના તમામ સબ્જેક્ટ આવે છે. તો તમામ સબ્જેક્ટ તમે અત્યારથી કરો ને, તમે ફાઇનાન્શિયલ એકાઉન્ટ ખોલ્યું તો ફાઇનાન્શિયલ એકાઉન્ટની અંદર તમે થિયરી ડીપલી વાંચો, એમસીક્યુ રિલેટેડ જ નહીં, અને એની નોટ્સ બનાવો. નોટ્સ એવી બનાવો કે જે પ્રિલિમ્સ અને મેન્સ બંનેમાં કામ આવે. ત્યારબાદ પ્રેક્ટિકલ સમ્સનું તમે કેલ્ક્યુલેશન જોડે જોડે કરતા રહો. તમે અહીંથી એવું જ ગણો કે તમારી જો, અને ડેફિનેટલી તમે પ્રિલિમ્સ મેન્સની જોડે તૈયારી કરશો તો પણ આખો સિલેબસ પૂરો કરતા 3 મંથથી ઉપર ના થાય. પણ તમારું ડેડિકેશન ડેલીનું જે તમારા 10 કલાક ફિક્સ હોવા જોઈએ, તો તમારે એ ટાઈમ નહીં ખૂટે કે સિલેબસ પૂરો થશે નહીં થાય એ ચિંતા નથી કરવાની. અને રિવિઝનમાં તો ટાઈમ નથી જ લાગવાનો, તમે એકની અંદર ડેફિનેટલી 2 વાર કરી શકો. હવે તમે એકવાર સિલેબસ પ્રિલિમ્સનો જોડે જોડે પતાવી નાખ્યો, કારણ કે સિલેબસ સેમ છે, કોઈ પણ ટોપિક નવો નથી, પ્રિલિમ્સ બહારનો એક પણ ટોપિક નથી. આ તમારા મગજમાં વિચારી જ લે, ફિટ જ કરી દેવાનું. એટલે નોટ્સ પણ એવી જ તૈયાર કરવાની. ત્યારબાદ 3 મંથમાં તમે આ સિલેબસ કવર કરો, તમારી જોડે જેટલો સમય ત્યારબાદ પ્રિલિમ્સ માટે રહે એ માટે તમે પ્રિલિમ્સ રિલેટેડ રિવિઝન કરો. એ માટે આપણે એમસીક્યુ તૈયાર કરવાના છે અને એમસીક્યુ આપણી ટેલિગ્રામ ચેનલ પર આવશે. ઘણું બધું મટીરિયલ ઓલરેડી અપલોડ કરી દીધું છે અને હજી ડેલી થતું રહેશે.
જે દિવસે ને દિવસે આવતું રહેશે. રહી વાત હવે તો આ રીતે તમે પ્રિલિમ્સ અને મેન્સ માટે જોડે રહી અને તૈયારી કરો, બંનેની એક સાથે તૈયારી થાય એવું પ્રયાસ કરો. અને હવે તમારે કોઈ પણ ક્વેરી હોય તો તમે કોમેન્ટમાં પણ જણાવી શકો છો અથવા આપણી ટેલિગ્રામ ચેનલની અંદર અને ટેલિગ્રામ ગ્રુપમાં પણ જણાવી શકો છો. તો હું થોડી જે ટેલિગ્રામ ચેનલમાંથી નથી આવ્યા અને બીજી રીતે કોઈ દ્વારા પ્રેફરન્સ દ્વારા અથવા કોઈ સર્ચ દ્વારા જે મિત્રો આ વિડીયોમાં જોડાયા એમના માટે કહી દઉં કે આપણે ટેલિગ્રામમાં એક એવું પ્લેટફોર્મ તૈયાર કર્યું છે કે જેની અંદર તમને પૂરતી માહિતી અને સિલેબસ પૂરો પાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. ત્યારબાદ હવે આપણે આગામી આયોજન એવું છે કે આપણે દરેક સબ્જેક્ટ વાઇઝ MCQ તૈયાર કરવા છે અને તમને જે ટોપિકમાં કન્ફ્યુઝન થતું હોય ને એ ટોપિક આપણે તમને ગમે એ રીતે સમજાવવાનો પ્રયત્ન કરવો છે. જો મૌખિક રીતે થાય તો મૌખિક, આપણા વિડીયોના માધ્યમથી થાય તો વિડીયોના માધ્યમથી, પરંતુ આપણે ચોક્કસ એના પ્રત્યે પ્રયત્ન કરતા રહીશું. જય માતાજી. Thank you.